શહેરા તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દેવેન્દ્ર પગીની બિનહરીફ વરણી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
અત્રેના શહેરા તાલુકાના 16મંગલિયાણા તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી 16/2/2025ના રોજ યોજાનાર હતી. જે અન્વયે અત્રે ચાર ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ હતા, જેની ચકાસણી 3/2/2025ના રોજ કરવામાં આવી હતી. જેમાંથી ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલા અને એક ફોર્મ મંજૂર થયેલું હતું. જેથી તેઓની સામે હવે કોઈ ઉમેદવાર રહેલ ન હોય. જે બાકી રહેલું ફોર્મ હતું તે દેવેન્દ્રકુમાર વિજયસિંહ પગીનું હતું, જે બીજેપીના ઉમેદવાર છે, તે વિજેતા થયેલ છે. ચૂંટણી અધિકારી અને મામલતદાર શહેરા.
સર.
આગામી 16મંગલિયાણા તાલુકા પંચાયતની પેટા ચૂંટણી, તાલુકો શહેરાની ચૂંટણી 16/2/2025ના રોજ યોજાનાર હતી. જે ચૂંટણી અન્વયે ચાર ઉમેદવારી ફોર્મ અત્રે ભરાયેલ હતા. જે ઉમેદવારી ફોર્મની ચકાસણી આજ રોજ 3/2/2025ના રોજ 11 કલાકે રાખવામાં આવેલ હતી. જે ચકાસણી કરતાં ત્રણ ફોર્મ અમાન્ય ઠરેલ છે તથા એક ફોર્મ માન્ય કરેલ છે. જે માન્ય કરેલ છે ફોર્મના ઉમેદવારનું નામ છે પગી દેવેન્દ્રકુમાર વિજયસિંહ, જે બીજેપીના ઉમેદવાર છે. ચૂંટણી અધિકારી, 16મંગલિયાણા, મામલતદાર શહેરા.
આજરોજ શહેરા તાલુકા 16મંગલિયાણા તાલુકા પંચાયતની મધ્યસ્થ ચૂંટણી હતી. એમાં અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે અને આ પ્રસંગે અમે ગુજરાતના મુખ્યમંત્રી, પ્રદેશની નેતાગીરી અને માન્ય મુરબ્બી ધારાસભ્ય શ્રી મુરબ્બી શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને જે અમારી સામેના ઉમેદવારો હતા એમના ટેકેદારો પાસેથી જે એમણે ફોર્મ ભરવા વખતે સહી કરાવી હતી, તો અમારા ટેકેદારોને એવું કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં સહી કરવાની છે. અને બંને ટેકેદારો મહેશભાઈ અને વિજયભાઈ બંને અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય છે અને એ લોકો સભ્ય નંબર સાથે એમણે ચૂંટણી અધિકારી પાસે રજૂઆત કરી કે અમારી સહી ખોટી છે, એટલે આજે અમારા ઉમેદવાર બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા. મારું નામ જિજ્ઞેશભાઈ પાઠક, પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી ઉપપ્રમુખ.